Nossa, é todo um fim de semana, vai me parar.
Morning, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે ફરીથી આપણે એક નવો બ્લોગ લઈને આવી જઈએ છીએ અને આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ છીએ વલાદથી. તો આજ તો સુરત દાદા તો જેવું કે નહીં, વરસાદનું વાતાવરણ છે એટલે તો પહેલાં આપણે મંદિરનું દર્શન કરીશું, દર્શન કરી અને પછી બધાની મુલાકાત કરાવીએ તમને. તો જુઓ, સવાર સવારમાં દીવાબત્તીને થઈ ગઈ છે અને મિતુભાઈને તો વલા ઘેર ગયા છીએ, આપણે એકલા જ રોકાયા છીએ. મોલા, ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી. એ ગુડ મોર્નિંગ, જય માતાજી પૂરી. તો ગાઈસ, જો આપણે નાસ્તોને તૈયાર થઈ ગયું છે, તો હવે ચા નાસ્તોને કરીશું. ટાઈમ થયો છે 7:30 ઉપર થઈ ગયું છે, 7:35 થઈ ગયું છે. તો હવે ચા નાસ્તો કરીએ. પછી પપ્પાને બહાર ગયા છે, તો હમણાં આવશે થોડી વાર રહી, પછી આપણે એમને મુલાકાત કરાવીશું. તો સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે બહાર જવાનું છે, તો બહાર જવા નીકળી જઈએ છીએ. ટાઈમ થઈ જશે 9 વાગી જશે. હવે બહાર જઈએ છીએ તો બહાર જવાના છીએ. જો વચ્ચે ઊભો રહીશું તો તમને બતાવીશું કે આપણે આ જગ્યાએ ઊભો રહીશું. જો મમ્મીએ તૈયાર થઈ ગઈ, ગાડી આવી જઈશ, તો નીકળીએ આપણે જવા માટે. તો ગાઈસ, આપણે બહાર જવા માટે નીકળી જઈએ, ગાડીમાં બેસી જઈએ. જો પપ્પા,
પેલા ગેલેક્સી વાળું છે ને,
આવો.
મમ્મી, ભયો અને હું બહાર જઈએ છીએ ડાકોર ફરવા માટે.
તો પેલા રોડે નીકળી જવાય.
આપણે રસ્તામાં છીએ, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો મમ્મી, વરસાદ તો છે નહીં ભાઈ, જોરદાર વરસાદ પડે છે ને. તો આપણે બાપુને લેવાના હતા તો લઈ લીધા છે. પપ્પા બેઠા છે, સંજય કાકા ગાડી ચલાવે છે ને. વરસાદ તો એવો ચાલુ છે ને બહાર જબરજસ્ત વરસાદ ચાલુ છે. આ તો આપણે ગાડીમાં છીએ ને એટલે દેખાતું નહીં વરસાદ. તો ગાઈસ, આપણે જઈએ છીએ, ચાલુ છે ને, બહુ વરસાદ ચાલુ છે.
એટલે તમે આવશો ને?
ખેતરમાં પાણી છે ભરેલું પણ દેખાતું, જો કદાચ દેખાય તો, ઝાડવા છે ને એટલે દેખાતા નહીં.
હા, તો ફોન કરજો મને. 7:30.
ગાડી છે એટલે વરસાદ દેખાતો નહીં. કદાચ કઈ ઊભા રહીશું તો તમને બતાવીશ.
આપણે મૌધા જવું છે.
ના, મૌધા નહીં, આપણે સીધો આ રોડ જ ચાલે.
આ બધું જ પાણી ભરેલું છે. આ ખેતરો છે, ખેતરોમાં પાણી છે બધું.
અગાર સીતાપુર ચોકડી આવશે,
એટલો બધો વરસાદ પડ્યો હતો, પાણી પાણી થઈ ગયું છે.
બરાબર?
આ પેલો તો નેચે કઠલાલ જાય.
એ તો અહીંથી પછી મૌધા જવાય, પણ
આપણે
હા, એ
મૌધા આપણે ખોટું નહીં જવાનું.
બતાવીશું તમને.
હા, તો પછી.
છોકરાનો રાકાણ બહુ છે ને, જતી હતી ને આવું જ થયું હતું કે બે કે ત્રણ જણ મરી ગયા હતા.
આપણે જતા હતા અને રસ્તામાં એક્સિડન્ટ થયો છે. જુઓ, આખી ઇકો ઊંધી થઈ ગઈ છે, દેખાતું નહીં કોઈ.
મિલે મોમન ફોન આવ્યો.
મોબાઈલ.
વાત કે મોમન ફોન આવ્યો ઉપાડી.
કોઈને વાગ્યું નહીં એટલું સારું.
સાઈડમાં કરે બસ.
ગાઈસ, આપણે રસ્તામાં ઉભા છીએ અને અહીંયા ત્યાં કન્ટેનરના પાછળ એક તો ઊંધી પડી હતી, હવે દેખાતું નહીં હાલ. જો પબ્લિક ત્યાં બધી પેલી બસ છે ને ત્યાં આગળ જો એ પડી તે અહીંયા એક્સિડન્ટ થયો છે. આપણે અહીં ઉભા રહ્યા. સંજય, આ ગાડી સંજય કાકાની છે. આપણે આ ગાડી લઈને આવ્યા છીએ. મમ્મી લે તો થોડીક વાર રહી અને નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરીને તમને મળીએ. તો આપણે નાસ્તો કરી લીધો, નાસ્તો કરીને હવે જવાની તૈયારી કરીએ છીએ. અહીંયા નાસ્તો આપણે કરે ને બહુ મસ્ત ભજીયા બનાવ્યા હતા, તો કોઈના ખાવું હોય તો અહીંયા આવજો. આપણે કાકા, આ કઈ જગ્યા આપણે?
આપણે લાવણી ચોકડી.
લાડવેલ ચોકડી. જો કોઈને અહીંથી નીકળો ને તો આ રસ્તા ઉપર નાસ્તો કરવો હોય તો આ લાડવેલ ચોકડી ઉપર આવી નાસ્તાની દુકાન છે, ત્યાં આગળ નાસ્તો કરવા આવજો. બહુ મસ્ત નાસ્તો બનાવી છે. જો પેટ્રોલ પંપની જોડે જ છે. જો હા, હું પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપની બાજુમાં જ છે. તો ત્યાં આગળ કોઈને નાસ્તો કરવો હોય, ડાકોર જતી વખત જ આવે છે વચ્ચે, તો ત્યાં આગળ નાસ્તો કરવો હોય તો આવજો. તો આપણે નાસ્તો કરી અને નીકળી જઈએ છીએ જવા માટે. રમીલાબેન, બરોબર ને? હવે નાસ્તો કરીને નીકળી જઈએ. પપ્પા આવી ગયા, બાપુ આવી ગયા, ભયા તો સોમવાર પેલો શ્રાવણ મહિનો કરે ને ત્યારે નાસ્તો ના કરે. અમે બધાને નાસ્તો કરી લીધો. આપણે ડાકોરમાં પહોંચી જ છીએ અને ડાકોરમાં તો પાણી ફૂલ ભરેલું છે.
એવું નહીં, આપણો મોકલી ગમે તો
જો
એ હેરાન થઈ જઈએ વળી, બીજું કોઈ નહીં.
જો બધું પાણી ભરેલું છે. તો આપણે દર્શન કરીએ. આપણે ડાકોર પહોંચી ગયા છીએ અને ડાકોરમાં તો વરસાદ ફૂલ ચાલુ છે. જો તો વરસાદ ચાલુ છે અને ડાકોર પહોંચે છીએ, હવે દર્શન કરવા જઈએ છીએ. મમ્મી, વરસાદમાં પલટી જવાનું નહીં? ખબર ને વરસાદમાં પલટાય છે. તો દર્શન કરવા જઈએ, મંદિરે જઈને તમને બતાવીએ. આપણે મંદિરની નજીક આવી જઈએ છીએ, હવે દર્શન કરવા જઈએ છીએ. વરસાદ તો ને ફૂલ ચાલુ છે, જો પબ્લિક તો ખાસી છે અને આ બધી દુકાનો આજુબાજુમાં. હવે વરસાદ પડે છે.
વરસાદનું પાણી ભરાયું છે ફૂલ. ગાઈસ, મંદિર આવી ગયું છે જો. તો અંદર જઈને હવે
બહુ ભીડ છે અંદર નહીં.
પણ આપણે ઓટો જ મારતો આવીએ અંદર મંદિરે.
તો કુવા રહી જશો પણ અહીં લાઈનમાં ઊભું રહેવું પડે.
ભલે આ તારી ને હોવો નહીં. તો ગાઈસ, મંદિરે તો અંદર તો કેમેરો લઈને જવા દેતો, એટલે આપણે બાઈન મૂકી. જો ગાઈસ, દર્શન કરવા આવ્યા હતા પણ દરવાજો તો બંધ છે આપણે. અને આ ધજા જો, ભીડ કેટલી બધી છે. તો આપણે પેલા ગોમતી ઘાટે જઈએ તો સુધી દરવાજો ખુલે, પછી આપણે દર્શન કરવા જઈશું. તો ગાઈસ, આપણે જો આ રણછોડરાયનું મંદિર, આપણે ગોમતી ઘાટે રહી અને દર્શન કરીએ છીએ. અંદર જઈશું તો ભીડ વધારે છે એટલે મોડેથી જઈશું દર્શન કરવા માટે. અને આ બાજુ Gomti Gath છે, તો હું તમને Gomti Gath પણ બતાવું. તો અહીંયા Gomti Gath આવી છે. ગોમતી ઘાટે તો પાણી ફૂલ ભરેલું છે.
તો જો
જો ગોમતી ઘાટે તો પાણી તો જો ભાઈ, ફોનમાં કશું દેખાતું નહીં.
આખો ભરાઈ ગયો છે.
એમાં ના ફોનમાં તો કશું દેખાતું નહીં, કેમેરામાં તો પેલું એ છે. જો
ગાઈસ ને કઈ ભરાઈ ગયું
ગાઈસ, અત્યારે ચોમાસાનો તો તમે અહીંયા આવો ને તો ફૂલ પાણી ભરેલું છે જો ગોમતી ઘાટમાં. ભાઈ જો મમ્મી, કેવું છે ને, પાણી ફૂલ ભરાઈ ગયું છે. જો આપણે તો ખરા ચોમાસામાં વરસાદમાં આવ્યા છીએ દર્શન કરવા માટે. ખાસા સમય પછી આવ્યા દર્શન કરવા. તો આપણે અહીંયા દર્શન કરી અને ગોમતી ઘાટે ઊભા છીએ. પછી તમને આગળ જઈ અને મળીશું. ગાઈસ, આપણે દર્શન કરી લીધા અને દર્શન કરીને હવે નીકળવાની તૈયારી કરીએ છીએ.
મમ્મી તો જ આવી.
અંદર કેમેરો એલાઉડ નતો એટલે આપણે અંદર જવા નતો કેમેરો લઈને, કેમેરો બાઈને મૂક્યો હતો.
ફોટો પાડવો હોય તો એ ફોટો પાડજો.
અને હવે દર્શન કરીને આપણે ઘેર જવાની કરીએ છીએ. ફરીથી એક વખત ગોમતી ઘાટે આવી જાઓ આપણે. તો જો ફરીથી ગોમતી ઘાટે ઊભા છીએ અને મમ્મીને ફોટા પાડીશી. તો હવે દર્શન કરી લીધા છે, દર્શન કરી અને ઘેર જઈએ છીએ. તો ઘેર જઈ અને સીધો રસ્તામાં ઊભો રહીશું તો મળીશું, નકર સીધો ઘેર જઈને જ મળીશું. તો જો દર્શન કરો રણછોડરાયનો.
દર્શન કરીને હવે ઘેર જવા નીકળી જઈએ છીએ. જો ગાડી જોડે આવી ગયા છીએ નહીં ભાઈ? તો દર્શન કરી અને હવે આવી ગયા આપણે, હવે જઈશું ઘેર.
લોક નાહી ગયો દરવાજો.
તો ગાઈસ, આપણે જમવાનું આવી ગયું છે અને જમવા બેસી ગયા છીએ. જો પનીરની સબ્જી છે, તંદૂરી રોટલી મંગાવી છે, ડુંગળી અને પાપડ તો આયા તો ખાઈ લીધે આપણે. સંજય કાકા, કેવો છે સ્વાદ? મજા આવે ને? તો આપણે જમી લઈએ. જમીન હવે બિલ આવી ગયું છે ને સંજય કાકા? જો આ બિલ છે, આપણે બિલ જોવા છે.
એ બરાબર. હા, કેટલા?
તો જમી લીધું છે, હવે જમીન નીકળવાની તૈયારી કરીએ છીએ. આપણે
હા, એમ નહીં, કશું ભાઈ, આ એમને 6 જણના વચ્ચે
બિલ લઈને આવ્યા છીએ. તો હવે જમી લીધું આપણે.
બહ બહ રૂપિયા થયા.
જમીન હવે નીકળ્યા છીએ. જો હોટલ હું તમને બતાવું, આપણે આ હોટલમાં જમવા આવ્યા તો આપણે અહીંયા જમવા આવ્યા તો હવે જમી અને આપણે વલાદમાં આવી ગયા છીએ અને બરિયાદેવનું મંદિર
કાઢ અને કે બુહાન કે
જો અહીંયા છે બરિયાદેવનું મંદિર.
ખોટા લોબા લોબા લગન ના આવી જણ એ જણા.
અને આપણે ઘેર પગવા આવ્યા છીએ. ગાઈસ, આપણે ઘેર આવી જઈએ છીએ. જો અને બોલાવ કરું છું અને ભૂરી બા તો વિફર્યા છે. એ ભૂરી તો વિફરી તો એ બોલતો ખરી.
બોલ, હું કરું છું?
આ હું કરું છું મમ્મી? આ તો હું કહેતો, મારે તો કોઈને હું બોલવું જ નહીં કહેતો. પપ્પા, ભૂરી તો વિફરી. ઓય ગાઈસ, આમાં બુંદો. જો ગાઈસ, આપણે હવે ઘેર જવા નીકળીએ છીએ. 7 વાગવા આવ્યા છીએ. ખુશી આવી જશે. બોલો મમ્મી, આવજો. જય અંબે. ભૂરી, પપ્પા, પપ્પા આવજો. હા, જય અંબે. લેડો ભાઈ, ઊભા થાવ. લેડો તો હવે ઘેર જઈએ આપણે.
આપણે મમ્મી હવે ઘરે આવી જઈ છે. જો મમ્મી ઘેર આવી ગયો.
હા. આવો.
બહુ મજા આવી કે મજા ના આવી?
હવે dakor તો મજા જ આવવાની. dakor ચમ ના લે હવે
એવું છે અલી યાર, કીધા વગર
તને ગમે છે ને એટલે.
કીધા વગર લઈ દીધી, મને ગમતી હતી ને તે.
ગાઈસ, મિત્ર માટે માળા લાયા તો આપણે. પછી જો આ દીપુન બંગડી ને સેટ ને એવું દીપુન માટે લાવી દીધું.
મસ્ત છે.
સારું ને?
અવ્વા આના પ્રસાદી, ડાકોરની પ્રસાદી મારા ફેવરેટ છે ગાઈસ.
એ પણ
એક નંબર મજા આવે પપ્પાને ખાવાની ડાકોરની. પપ્પાને આજે ચોય જવાયું નહીં. પહેરું પહેરું અત્યારે આવજો, કાલ સવારે પહેરે.
હા, લે પેન લે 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 લે, હું પહેરું.
ના ના, કાલ સવારે નહીં પહેરે.
ના, નહીં કરી દેવાની.
પપ્પાને ચોય જવાયું નહીં પપ્પાને આજે.
હા, અમે તો જતા પણ બોલીએ ટ્રેક્ટર ઊંધી પડી જતી.
એવું છે?
હા, બ્લોગ ઉતારેલો અંદર.
તેવું કઈ થયું છે?
એક બૈરીને વાગી હતું. અમે જ્યાં ને ત્યાં તો પેલા 108માં બધાને લઈ ગયા હતા, ખાલી ઇકો એકલી જ પડી હતી. સરકારી બસ વાળાએ ઠોકી હતી.
એ તો સરકારી તો ડમ્ફર્યો જ છે.
આ મિત્ર આખોનું બંધ ભર્યું હતું ને, આખો ને સ્ટ્રાઈક હતું ને ઇકો ને, તે આખું પેલું એ થઈ ગયું હતું, વાગી ગયું હતું.
તમે તીકો લઈને ઇનોવા લઈને ગયા હતા?
અમે તો પેલી એ લઈને જતા, એવું કહેવાય, હા, ઇનોવા લઈને જતા.
હમ હમ તો ગાઈસ, આપણે નક્કી કરી આવી.
તો આપણે ટાઈમ થયો તો 11:30 અને હવે ફ્રી પડ્યો છીએ. ફ્રી પડી અને હવે ઊંઘવાની તૈયારી કરીએ છીએ. જો ખાટલાને પથરાઈ ગયું છે, મિતુભાઈ ઊંઘી ગયા છે. અને વિડીયોનો એન્ડ આપું એના પહેલાં જણાવી દઉં કે અમારા વિડીયો કેવા લાગે છે કમેન્ટ કરીને જણાવજો. અને આપણે PS Vaghela family બ્લોગનો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.